GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Godhra નગરપાલિકા દ્વારા જે વેરા વસૂલાતની જે ત્રીજા દિવસની કામગીરી હતી તે કામગીરી હવે અટકી ગઈ છે. હાઈકોર્ટના જે આદેશ આવ્યો છે તે પ્રમાણે આ લોકોની જે વસૂલાતની જે કામગીરી હતી તે બંધ કરી દેવામાં આવી છે. હવે 19 તારીખ સુધી આ લોકોને જે રાહત મળેલી છે તે 19 તારીખ પછી હવે ફરીથી કામ ચાલુ થાય છે કે નહીં તે જોવાનું રહ્યું છે. કેમ કે જે આઈએસ લેવલના જે અધિકારી છે તેઓને આ કામગીરી માટે મૂક્યા હતા, પરંતુ હવે તેઓની જગ્યા જે છે, બદલી જે છે એ ઝાલોદ ખાતે થઈ ચૂકી છે. આવનારા દિવસોમાં કયો આવો સિંઘમ અધિકારી આવે છે કે જેના કારણે ફરીથી નગરપાલિકામાં આવક ઊભી થાય છે તે હવે જોવાનું રહ્યું. પરંતુ વેપારીઓએ આજે નહીં તો કાલે આ નાણાં જે છે તે ભરવાની વારી આવવાની જ છે, તેમાં બે મત નથી કે તેમાં કોઈ જાતની રાહત મળે તેમાં પણ કોઈ શક નથી. નગરપાલિકાની આવક થોડાક સમય માટે બ્રેક પડી ગઈ છે, પરંતુ આ દુકાનદારોને પૈસા જે છે એ ભરવાની વારી આવવાની જ છે.
આજ રોજ ગોધરા નગરપાલિકા દ્વારા જે ડ્રાઈવ ચાલી રહી છે, જેની અંતર્ગત ગોધરા નગરપાલિકાના નગરપાલિકા હસ્તકના શોપિંગ સેન્ટરોની જે ભાડા વસૂલાતની કાર્યવાહી હતી તે કરવામાં આવી હતી. 2 દિવસ અમે આ કામગીરી પૂર્ણ કરી છે. આજે ત્રીજા દિવસે સવારે માનનીય હાઈકોર્ટનો જે ચુકાદો આવ્યો છે કે જેના અંતર્ગત એ બંને પક્ષોને પોતાની સમક્ષ સાંભળવા માંગે છે, તે અંતર્ગત 19મી તારીખ સુધી તેઓ દ્વારા આ કાર્યવાહી અટકાવવાનું ફરમાન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત અમે આ કામગીરી હાલ પૂરતી મોકૂફ રાખેલ છે. વધુમાં જણાવતા આ જે કામગીરી છે એ અમે ગોધરા નગરપાલિકા તરીકે હાઈકોર્ટનું માન કરીએ છીએ અને એના અંતર્ગત જે આદેશ થવા પામ્યા છે એના અંતર્ગત હાલ પૂરતી એ મોકૂફ રાખવામાં આવી છે. આગામી સમયમાં જે હાઈકોર્ટનો નિર્ણય આવશે એના આધારે આ કાર્યવાહી કરવામાં આવશે.
આપનું નામ ના આપનો હોદ્દો?
જય કિશન તડવી, ચીફ ઓફિસર, ડભોઈ નગરપાલિકા.